આજે વહેલી સવારથી જ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર પંથકમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તમે જોઈ રહ્યા છો New Gujarati Newsને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. હવામાન વિભાગની આગાહી મુજબ આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ શરૂ થયો છે. રાજ્યના હવામાન વિભાગે અનેક વિસ્તારમાં કમોસમી વરસાદની આગાહી કરી હતી. આ તરફ આજે વહેલી સવારથી જ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં વધુ વરસાદ નોંધાયો તો સૌરાષ્ટ્રમાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. આ બધાની વચ્ચે હવે મિશ્ર ઋતુ દરમિયાન કમોસમી માવઠાને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. બનાસકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદનો માહોલ જામ્યો છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં વરસાદ શરૂ થતાં સૌથી વધુ ખેડૂતો ચિંતાતુર બન્યા છે. બનાસકાંઠા જિલ્લામાં હાલ ખેડૂતો મોંઘા ભાવના બિયારણો લાવી જીરું, રાયડો, બટાટા, એરંડા અને ઘઉં સહિતના પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે. આ તરફ હવે વરસાદી માહોલ સર્જતા ખેડૂતોના પાકમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં વરસાદ નોંધાયો છે, જેમાં ખાસ કરીને ધાનેરા, ડીસા, પાલનપુર, ભીલડી, દિયોદર, ભાભર, કાંકરેજ, થરાદ, સુઈગામ સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો છે. આ તરફ વરસાદને કારણે રાયડો, જીરું, વરિયાળી, બટાટા, ઘઉં સહિતના પાકમાં નુકસાનની ભીતિ બની છે. આ સાથે આકાશમાં કાળા વાદળો અને વીજળીના ચમકારા અને ભારે પવન સાથે વરસાદની શરૂઆતથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.